જસ્ટ ગાઈસ, અહીંયા તમે સિંહ જોઈ શકો છો. આનો ઇતિહાસ બહુ અઘરો છે. અને આ છે જસ્ટ મહાકાળી મંદિરનો પૂરો આખો એરિયા તમે જોઈ શકો છો. અને આ નીચેની સાઈડે છે ગુફા. અને અહીંયાનો વ્યૂ એકદમ શાનદાર છે. જોઈ શકો છો તમે, અહીંયાનો વ્યૂ એકદમ લાજવાબ છે. બહુ સરસ મજાનો વ્યૂ છે. અને નીચેની સાઈડે ડેમ છે. અને હજી તમને એક બહુ જ રહસ્યમય વસ્તુ બતાવું, કારણ કે અહીંયા પથરા બહુ બધા છે, પણ અત્યારે એક પથ્થર એવો છે જે રણકારનો અવાજ આવે છે તેના અંદરથી. તો જોઈ શકો છો તમે, અહીંયા છે આ પથ્થર જેની અંદરથી રણકારનો અવાજ આવે છે. તો ગાઈસ, આ પથ્થરની અંદરથી રણકારનો અવાજ આવે છે તે તમને લાઈવ બતાવું. જો આ પથ્થર છે અને કોઈ પણ નોર્મલ તમે પથ્થરને મારશો તો કંઈક આ રીતનો અવાજ આવે. અને આની અંદર આટલો ફરક છે. બાકી તો સરસ મજાનો વ્યૂ છે. તો હવે તમને માના દર્શન કરવા માટે હું લઈને જઈ રહ્યો છું અંદર, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. બાકી તો અહીંયા ઉપરની સાઈડે ઘંટ છે, એકવાર વગાડી નાખીએ કે માના દરબારમાં આપણે પણ આવ્યા છીએ. ગાઈસ, અહીંયા બહુ મોટો વિશાળ ઘંટ છે, તો આપણે વગાડવા માટે ઉપર ચડશું. તો ગાઈસ, બહુ મોટો ઘંટ છે, જોઈ શકો છો તમે. જય શ્રી મહાકાળી માં. તો મિત્રો, હવે તમને હું લઈને જઈ રહ્યો છું માના દર્શન કરવા માટે માની ગુફાની અંદર.
તો ચાલો હવે જઈશું આપણા આખા સ્ટાફ સાથે ગુફાની અંદર. જસ્ટ આ છે ગુફા, ચાલો જઈએ ગાઈસ. હવે આપણા આખા સ્ટાફ સાથે જઈશું ગુફાની અંદર. આ છે જવાનો રસ્તો છે માની ગુફા. ગાઈસ, હવે જઈશું.
હાલમાંથી.
મિત્રો, ચારે બાજુનો વ્યૂ તમે જોઈ શકો છો. બાકી તો માના દર્શન તમને લાઈવ કરાવી દીધા છે મેં. તો I hope કે મિત્રો મારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ સરસ મજાના વીડિયો જોવા જાણવા માટે કંઈક નવું જોવા જાણવા અને શીખવા મળશે. અલગ અલગ જગ્યાએ હંમેશા હું ફરતો રહું છું, અલગ અલગ જગ્યાએ ટ્રાવેલિંગ કરતો રહું છું. તો તમને બધાને વિનંતી છે કે મારી યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુ આરને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી આવા જ સરસ મજાના વીડિયો તમને જોવા જાણવા અને શીખવા અને માના દર્શન કરવા મળતા રહે. તો I hope કે આ વ્યૂ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે કોઈ દિવસ માના દર્શન કરવા માટે અહીંયા સાબલી આવ્યા છો કે નહીં તે ચોક્કસથી જણાવજો. અને I hope કે આ વીડિયો તમને પસંદ આવી જ ગયો હશે. તો માનું નામ લો કોમેન્ટમાં અને વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ. ને આ વીડિયો ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફોલો કરીને શેર કરજો તમારા મિત્રોને, જેથી એ પણ આ માના દર્શન કરી શકે. જય મા મહાકાળી.